પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલી હોય જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ શક્તિસિંહ ગઢવી તથા નવીનકુમાર જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી નાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા તે સમયે દરમિયાન શક્તિસિંહ ગઢવી તથા જીવરાજભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે સાહિલ ઈસા મોખા રહેવાસી નાના વર્નોરા તાલુકો ભુજવાડો તેના મડતિયા સાથે મળી નલિયા બાજુથી એલ્યુમિનિયમના વાયરો ચોરી લાવેલ છે અને તે વાયરો સાથે હાલે રેલવે પાટા પાસે આવેલ ઈમરાન ઉર્ફી ટાવર કુંભારના વાડામાં હાજર છે જે હકીકત અંગે જ વર્કઆઉટ કરી તપાસ કરતા આરોપી ઇરફાન હાજી મોખા ઇમરાન ઉર્ફી ટાવર ઈશા કુંભાર સાહિલ ઈસા મોખા હનીફ જખરા મામણ તથા મામદ હુસેન અબ્દુલા મામણ વાડાઓ હાજર મળી આવ્યા હતા અને વાડામાંથી એલ્યુમિનિયમના વાયરોના ગુથડાઓ મળી આવ્યા હતા જેથી મજકુરી સમોને આ એલ્યુમિનિયમના વાયરો ક્યાંથી લાવેલ છે તે બાબતે પૂછપરછ કરતા સાહિલ ઈસા મોખા રહેવાસી નાના વર્નોરા તાલુકો ભૂજવાડાએ જણાવ્યું હતું કે હું તથા મારી સાથે ઇરફાન હાજી મોખા, હનીફ જખરા મમણ, મામદ હુસૈન અબ્દુલ્લા મમણ સાથે ભેગા મળી મોથાણાથી આગળ કોઠારા હાઈવે પર આગળ જઈ સીમમાં અંદર જઈ એલ્યુમિનિયમના વાયરોની ચોરી કરી સીમમાં સંતાડી રાખેલ હતા અને આ વાયરો વેંચવા માટે ઇમરાન કુંભારનો સંપર્ક કર્યો હતો જેને અમોને ગાડી આપેલ અને અમે બધા ભેગા મળી સિમમાંથી વાયરો લઈને અહીં આગળ વેંચવા માટે આવ્યા હોવાની હકીકત જણાવી હતી જે અંગે નલિયા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુનો દાખલ થયેલ જેથી મજકુરી સમોના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ સાથે હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે નલિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે આરોપી છે ઇરફાન હાજી મોખા ઇમરાન ઉર્ફે ટાવર ઈશાક કુંભાર સાહિલ ઈસા મોખા હનીફ જખરા મમણ અને મામદ હુસેન અબ્દુલ્લા મમણ આ પાંચે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી એલ્યુમિનિયમના વાયરોના ગૂંચડા વજન આશરે પાંચસો કિલોગ્રામ અને મહિન્દ્રા કંપનીનું પિકઅપ રજીસ્ટ્રેશન નંબર જી છે બાર સીટી અઠ્યાવીસ છન્નું આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે